મારા બેટા કાતરા એકલા પડ્યા છે, કાતરે કાતરા થઈ ગયા છે આટલામાં તો. હવે પોણી વાળવા જે કાતરા તણાઈ તો નકર કાતરા બધું સાફ કરી નાખ્યું આટલામાં તો. હવે જોમ વાળવા. હા, કોક ટપક્યો અત્યારમાં ટપક્યો. એટલે જીગો છે આ તો. બોલ બોલ જીગા, શું કીધું? આયડો આવે છે એમ? ના ના, આવ્યું માર ભાઈ, આવ્યો આવ્યો. એટલે પણ કોમ હતું તોય હું આવ્યો, એવું કોઈ હતો નહીં મારે હો. કેટલા વાગે જોવા આવું બોલ? સારું સારું, તો આગા પાછું કરાવવા આવવું પડે મારે, તું પસંદ નથી આવતો મારે ઘેર. હા, 10 વાગે જુઓ. ના ના, એટલે મારે તો આ ઊંધેવ ખાઈ રહી, મારે ચો હેડો લઈ જોય, મારા કાકો માનતા જ નથી. આ પડ્યો ચીડિયું મકોડા ખોઈ રહ્યા. ના ના, એ તો કહો તને હું આવું હેડ 10 વાગે જુઓ. બોલો, જેના જેના છોકરાને હૈડો વેસાઈ ગયા, હૈડા. હાઉ છોકરા પરણવા આયા ને હૈડાનું બધું કમ્પ્લીટ થઈ ગયું, પણ મારો કાકો મને એમથી ગતું. મારે કહેવું પડશે હવે હૈડા વગર તો ના મેળ પડે. હાલ હૈડો આવે છે, અમને કોઈ ઉડ્યા ઉડ નહીં થતી હોય, કોકને હૈડો આવે એટલે મારે જ આવવું પડશે. આખા ગોમના ઢાજીની પણ વાયાના ઢાજ ના ઉડા કરજે. લા હું ફૂંકું કોઈ આવડે ના.
રવાજે રવાજે નિહાળ કે.
શું કરો છો હવે?
આ દેખાતું નથી, શું કરું છું?
કલાકથી ટૂંકો પાડું છું, અભળો છો?
હવે અવાજમાં ના ઉપડે, અવાજ કેટલો કરે ભૂંગળી ખબર છે?
અવાજ તો કરે પણ વાપરવું પડે.
શું છે કે?
100 રૂપિયા જોવે છે.
કેમ શું કરવા છે?
હાથ ઘરનું કરવું છે.
હાથ ગણનું તો જો પેલા સાબડી ગયણું પડ્યું.
હા.
અને હાથ તો તારે છે કે?
એટલે વાયર ખબર પડે કે નહીં પડતી?
શું ખબર પડે કે હે?
હાથ ઘરનું એમ કહેવાય?
તો કને કહેવાય?
ઈર્યો હાથ ઘરનું નથી કહેતા.
અલ્યા તારે હું હાથ ગયણું કરું ને એટલે કે તારે કોઈ હાથ ગયણું કરવાની જરૂર નથી.
હા, પણ મારે અલગ છે.
અલગ છે?
ઓય.
અલ્યા હજી તો તું કુંવારો છે, તારા છોકરા જન્મ લે ચારે પરણશી ચારે હાથ ગયણું ભૂલાઈ જાય તો.
ના ભૂલાય તો લક્ષ્ય કરું.
અલ્યા મને કરવા જ હાથ ગયણું એટલે શું છે?
હા હા,
આ તને પરણાવું તો આવે રૂ પાછું.
તો બે જણા કરશે આપણે.
બે જણા ના કરવરાય.
તો મૂકું એમ કરો તો પેલા તમારું નામ બસ મારું નામ રાખો તો.
હા હા. અલ્યા તારી ભલી થાય તારી. એટલે ભગાજી સેમસુંગજી, સેમસુંગજી ભગાજી હેઠ તારી ભલી થાય તારી.
હા હા,
ગોમમાં ગધાડાનો ભાઈ ના ઓળખે.
પણ ભેગું નામ હોય તો પણ ભેગું હાથ ગણું ના ગણાય.
અલ્યા પણ એમ કે ભગાજી સેમસુંગજી તો ગોમમાં રહે છે, પણ આવડી સેમસુંગજી ભગાજી ચિયા
હા હા, પણ બે નું ભેગું હાથ ગણનું છે કે?
ના કોમ આવે.
ચમ
1-2 રૂપિયા કરતી પર દરદા
પૈસા તો આલો.
પાછું ના આવે ને તો મૂળ કોઈ વધો ના આવે, પેલો પાકેટમાં પડ્યા લેતો જાજે.
હા, અને હું શું કહેતો હતો, આપણે મારા દોસ્તારને હાયડો આવે છે કે
બોલ બોલ.
અલ્યા આ 1.5 મહિનાથી હયડો હયડો શું કરે છે તું?
પણ મારી વાત નહીં કરતો, મારા દોસ્તારને આવે છે કે એટલે મને ફોન કર્યો હતો કે ઘણી વાર આવજે
હા. હા. હા, શું કહેતો હતો? હયડા તારું શું કોમ છે?
કોમ કરાવવા.
ઓહો હો, હયડો હવે અમે એને જમણવારો રાખ્યો છે.
હોય
આ મારા હારા આજકાલના છોકરા છે ને, આ નોતર નોતર ખર્ચા નોતા ખર્ચા.
પણ કરવું પડે.
હવે હેડો આવે ની લાડવા શું પાડવાના?
આપણે જ્યાં કરવો હોય જમણવાર
શું આપણે જમણવારો તો તારે લગન સિવાય જમણવારો ચોય જોવા ના મળે.
ના, હૈડાનું શું કરવાનું છે?
આ હેડો તો આપણે મેં તને કીધું ને, હવે વાયરો પડ્યો છે અને કાતરા મર્યા.
હા, શી કાતરા તો ચલ
આ તો હાલ ના દવરાય, દાલ ભાતમાં પેઈ જોઈ ખાવા બે હતો.
તમે પણ એના નથી કરતા હાલ, એનો દાળ ભાતમાં નહીં પડે.
શું અલ્યા ને હોમે હોમે તારા હારાના ને ખૂબ પડ્યા છે, હદબદ હદબદ.
હા એમ પણ આપણે તો હોય નહીં લઈને આવું કે
હવે અલ્યા પણ ની જમવા બે. હા, અને જમવા બેઠા હોય અસલ મજાના, બરોબર?
તો બરોબર.
અને પછી આમ બેઠા આપણું ધ્યાન ખાવામાં હોય અને બે ચાર કાતરા ચેડે આવતા જ હોય અને મારે પેરું હું ધોચ્યું હું પેઈ જોય ખાતા ખાતા મારે શું કરવાનું પછી?
હા હા હા, ખચેરવાના પરાવડી તો
ખચેરી રે તંબુરો ખચેરો વાત કરો છો, ના મજા આવે હાલ જીવાત પડે મને પછી ખાવા નથી ભાવતું.
10 દાડા ઉજી રાખશે, 10 દાડા ઉજી
હા હા, 10 દાડા ઉજી રાખા આપણે.
પાક્કું.
પાકું તો કોઈ કેવરાય નહીં, 10 દાડા તો શું થાય ભાઈ?
તો પણ બધાને જોઈ છે ને અમે વિલાસ
એમાં તારે જો ઈલાવાનો હેડો તો તારે જ નહીં, તારે હાહરીએ ખાય.
આ પાઠો ઉડાડે,
આ તો પાઠો એગારા કોથળો બાળે કોથળો બાળે, તું ભલો થઈ જાય.
તમે તો માનતા જ નહીં.
હું મોનું છું બધું ને બધું સમજુ છું, હું તો નાનો છું.
તો
તારે છે ને હેડો હું 100% પોકાડ્યો.
હા ચારે
શાંતિ રાખવાની, ધીરજનું ફળ મેઠું હોય.
એ ધોળા આયા ધોળા,
તોળો તો મારે આયા તારે ના આવે હાલ.
તમારે તો કાળા જ માં ધોળા આયા જો
શું આયા હેડો એ તો પછી દાદાઈ મરાવાની પરી.
તારે.
હે બગા, આપણે છે ને ધીરજ રાખવાની, ધીરજનું ફળ મેઠું હોય.
હા હા, મારે મેઠું નથી ખાવું, મારે તો ખાટું એ ચાલ છે.
ખાટું ખાવું છે દોત આબા આય પરા.
ઓય શું કબા તા
અલ્યા તારે તારે શું છે એમ કુસુમ?
બે દાડે તે હમા થઈ ગયું તો.
એવું છે?
ઓય
એટલે તારે તારે પ્રોબ્લેમ છે એટલે છે કે આ આયડો પોકડાયો નહીં એટલે જ કે એટલે આયડો પોકડા છે તારા લગ્ન થઈ જાય.
ઓય ઓય, મારા ફોન ઉપર ફોન આવે છે તારે કે હેડો ચમ નહીં પકડાયો હું?
કાની કીધું આવું? એવું છે? ઠપકો આલતા હશે.
ઓય
ઓએ કે હેડો ઉણ ચમ ના આવ્યો એમ.
તારે
આ કે પોસ વર્ષથી હગાઈ કરેલી છે, આમ તો રેગ્યુલર આવતો હતો, પણ આ ફેરે ચમ ટાઈમ ટેબલ બદલાઈ ગયો.
હા હા, કોઈ પ્રોબ્લેમ છે એમ કહેતા હતા.
પણ કેવું તું કે ભેંસ વિવાહ છે.
તો ભેંસના હેડાને શું લેવા દેવા?
અલ્યા પણ એ હોદ હવાર છે, હોર ના રાખવી પડે.
એટલે એટલે
હોર ના રાખવી પડે એવું છે એમ?
તો હું રાખશું વર ઘેર. તારે
તને કોઈ ના આવડે તું નહોતું કરે
તમે એકલા લઈને જાજો ભરા.
એવું છે?
ઓય
હા હેડ તો હવે હવાર રાખા આપણે.
હવાર રાખવું છે?
શું વાર છે હવાર?
હવાર બુધવાર છે હો.
બુધવાર નો મેળ ના આવે બગા હો.
ચમ ના મેળ આવે?
તારે બુધવાર વાર હારો ના કહેવાય.
ચમ નારો કહેવાય?
ગુરુવાર રાસ.
ગુરુવાર ના મેળ પડે.
ચમ
ના, આકરો વાર છે.
આકરો વાર છે એવું છે એમ ને?
તો તો હા
એ કોમ કર, આપણે પોસામાં પોસો વાર રવિવાર છે કે રવિવારના દાડે રાસ,
હા, રવિવારની રજા હોય.
તો સોમવારના નહીં મેળ પડે તો એવું છે.
હા હા, આખલ તારીખ હશે. હા,
મારી બેટી તારે મહિનામાં 3 વખત આગળ તારીખો આવે પાછી.
તારે
હા, એક કોમ કર, હેડો તપાસ કર્યો તો હમણાંનો નથી કર્યો તો તપાસ કર કે મોય એક કોમ કર તું, આપણે હેડો લાય તું પેલે મોસામ ઠેલો લાય રે, ચેક કર આપણે બે જણા હેડ.
હા ના ના, તપાસ કરું. હા ચલો.
હા હા હા, આ હેડ.
હા હા, આયો.
હા હા, લે ઠેલો લાયો તો ઠેલો લેતા, ઠેલો લેતા રાજા આવે છે.
ચેલો નથી લાયો, તાજા આવે છે અત્યારમાં. ઓય
અલ્યા વેવાઈને ફોન કરું પર હો હું કે સોમવારનું રાખ.
કરો. આયો આયો આયો, ગમેથી આયો.
આયો? અલ્યા તારી વેવાઈ હો વરના છે, ઉપાડવા દે હો.
તો
હલો વેવાઈ બોલ્યા?
ના, વેવાન છે,
અલ્યા બંધ થાકી સાવા કરી તું, લે સાવા કરે છે
વેવાન છે.
તારે છે ને તંબુરા ને વેવન વેવન તો મારે જ હોય.
એમ
હલો, હા છોકરા મારા બેટા રમવા આયા છે કોઈ પાડોશી ના.
બારે વાત કરજો,
અલ્યા પણ ભલો થાકી રે, જા પેલા રમવા જા, પેલા છોકરા ભેગો રમવા જાય.
બારે વાત કરો કે
હલો બોલો બોલો,
બારે વાત રાખો.
નથી બાર અવાજ રાખો, ભલો થઈ જાય કે પણ તારે શું અવાજ છે આટલો મારો ઓળશો. હલો, આ ભગાઈ એમ કરે છે, ભગાઈ તમારે જમ ઓય. એટલે હું એમ કેતો તો
આવે છે,
તું વાત કરી પરી લે, તું વાત કરી પરી લે લે.
લાવો. હલો, અમારા હારા
અલે આ ભલો થઈ જા, ભલો થઈ જા. હલો, આ તો મારો બેટું નાદન બુદ્ધિ નું આજકાલના છોકરા કેવા હોય તારે.
શું કે છે?
તું પેલો ઠેલો લાય, ઠેલો લાય, હું વાત કરું જા, ઠેલો લાય.
શું કીધું? હાલો કે હું ઠેલો લાવું, હાડો લાવું રો.
નથી આલો હેડ, તું કોમ કરની ભલી થાકી મારા ઓળશો. હેડો બધું લાય, ઠેલો લાય, તું લાય લાય.
એ તો હું તો ખાઈ જ છે.
અરે ઓપડી જા હે હગો ઓપડે.
હું લાવું.
હલો મત કર. હલો, ઓય આ તો મારા બેટા આજકાલના છોકરા કેવો હોય, આકડા આકડા મારો નાદન બુદ્ધિ ને મારા ઓળશો. એટલે અમે એમ કહેતા હતા કે સોમવાર ના આવો. ઓય સોમવાર ના ઓય હા એ ભલે હો, હારું હારું, તારે ભલો થા કાપી નો છે.
લ્યો તારે કે મને આમ વાત કેવી છે.
બોલ સોમવાર ના કીધું, પાછો બેસ થોડો. હા હા
લ્યો,
હા હા, ખોલ ખોલ.
પણ 20 દાડાથી ઠેલો વાખો છો, ખોલો તો પકડા ઈરાદો છે કે નહીં તમારે?
આ પોકડા તો લાયો જ છે,
એટલે ચારે
પોકડા છે એમ. અલ્યા તારી આમાં કેળા બેળા તો જોઈએ તાર.
એ તો હું ખાઈ ગયો,
અલ્યા ગોપારા તા
બગડી ગયો એટલી કરતો
અને સફરજન હેઠ તારી ભલી થાય તારી.
એ બધું
પછી નવા લાવવા પડશે તો.
એ તો આ તારમાં હું બેઠો તો સોરી સોરીને ખાઈ ગયો.
હા તારા સૂત્ર પાડવા પડશે મારે કોક દાડો.
તારે પાસે
અડકાયો છે તું હો.
ખારે છે મેં કાઢી દી હો.
અર પકા મારો હા હારું કાલ તો મકોડા પડ્યા, તો કરોળિયો પડી છે, કરોળિયો.
હા ઓય હું શું કહું છું, હારે તો હું ખાઈ ગયો ગોજ્જુમાં તો દૂધમાં નાસી નાસીને પીજો.
હે હા હારે તું ખાઈ ગયો? હારું કર્યું હેડ, હારું કર્યું હો, તારું ભલું થાય તારું. એ ભગા, આમાં તો ઉંદરડી વિહોણી છે.
હા મેકઅપ તો બતાવ ઢોલે પર હવે શું કામ આવશે?
મેકઅપ તો નવો લાગશે. આ નેલ પોલિશ તો હાદી છે રાશ હાથમાં લે. અને હા ખુલી ગઈ છે.
ખુલી જ ગઈ છે.
અને અંતર સોટેલો રૂમાલ, અને રૂમાલ જોઈ ગયા ન ખબર તમે તાર બધું પાર મેલો.
લાવ તું નાખું થોડું. લ્યો,
અને હાલે બોમ્બની બાટલી લગાવો, લગાવ્યો તો પેલા હોટ ટાટતા હોય.
તમે શાદી નથી જી?
મને તો મટી ગઈ શરદી. હું શું કહેતો હતો, આ ઉંદરડી ચારે વિહોણી મોય
હા ઓહો કેવું કર્યું છે
ત્રણ છોકરા મેચ્યા છે, ત્રણ જોજે વારું આવકા ચેટલા છે, આવક્યું ચેટલી છે.
તો બે કેવું છે?
તારી નજર બહુ તેજ છે ભગા.
ઓવે હા ઓવે
એ હું શું કહેતો હતો, ઓહો હો હો દાંત વાળ્યો છે. લે આ કંઠ,
તમને મેકતા નહીં આવડતું હો,
આ આભાળવાની જવાબદારી તારી છે, તો કની આવે?
મારી ના આવે તો તમારે લઈને જવાનું છે તારે.
પણ આવું વાતાવરણ આગળ પાછું થઈ જાય તો કેવી રીતના જાવું કે વાયરો સડે ને બે દાડા જાવું તું મારે પણ.
હા તો પછી હવે મેલતું તમે આ બધું ભડાકો.
હું શું કહું છું, ઉભો રે ઉભો રે.
હા
જો આમાં શું શું સાચું છે,
એ તો બધા નવા માલ લાવવો પડશે, રહેવા દે તમે કોઈ.
ખાવાનું વસ્તુ બધું બગડી ગયું છે.
એ તો હું ખાઈ જાય હવે બગડેલું તો નવું લાવશો
એવું છે? નવું તો હારું મોંઘું પડી જાય.
તો પડે તો મૂકું ઉપડાવો.
એવું છે? લે નેક્સ્ટ ટાઈમ, નેક્સ્ટ ટાઈમ. હા શું કરશે તારે? મારો બોલશું આ કાતરા ના પડ્યા હોત તો પોકડાઈ ગયો હોત, પણ કાતરા પડ્યા પર હશે ને મારું બધું આવું ચમ ચમ તો ચમ બેસજો, બીજું કોઈ નહીં. મને ચિંતા છે આજે મારું ઓછું કાતરા પડ્યા પર. બોલો હા બોલો.
કાકા આગા બેહો. હું શું કહું છું, તમે કાતરાની બીક લાગે છે કે
હા મને કાતરાની બીક લાગે છે.
માર વાળો પેલું જીન્સનું પેન્ટ પડ્યું નેરો ઈ પહેરી દો.
હા
ઓયથી યાર ફિટિંગ છે ચોથી પહેરશી કાતરા
એટલે આ કૂતરા ખાઈ જોય
ઓમ ફિટિંગ છે
પછી કાઢવાનું ચમચમ.
થેલી પહેરી
મારે એવું કશાલા નથી કરવા ભાઈ.
ચમ
એ હું જોઉં છું કાયમી તો ઠેલ્યું પહેરી પહેરીને પેલો શું કહેવાય, ઠેલ્યું પહેરી પહેરીને પેન્ટ નહીં પહેરતો હું જોઉં છું, પણ એટલું ફિટિંગ શું કામ કરાવતા હશો?
હોય એ તો કરવું પડે, કાતરા ના પહેરે.
ના અરે ભાઈ, આપણે એવું તો આપણે ખુલ્લું હારે અંબા ખાઈ એમ કરી વેટીનો બે ગોઠિયો મારીને કે
તારે કેટલા ફીટ છે જો નાઈટી
તારે સાલે, તારે સાલે, મારે ના થાય, નથી કરાવું કોઈ.
હોય. આ ધોચું ફિટિંગ કરાવવું છે, ફિટિંગ કરીને પછી જો
એ તો મારે તો હાશી ફિટિંગ કરે તું, મારે જેમ ઢીલું થાય તેમ હું ફિટ કરે તું હાશી.
એમ.
ઓય શેની જવાનું તો તને સોમવાર ના આલ્યો મેં.
તો હવે કેટલી વાર છે આપણે જવાની? તો હવે હું શું કરું, મારે જાવું છે પેલે.
હા તું તો તમે આલો હો 21 રૂપિયા ઘરનું કરતી પરું.
હાલ હો કીધા ને ફરી ગયા હો.
એવું છે?
હાલો કે હોય
હો હાલવા પડશે, ગૂગલ પે કરવું પડે.
ગૂગલ પે કરજો હાલો.
હવે તો ફોન પે સિસ્ટમ આવી છે લગ્નમાં.
એમ તો મારા હાથ ઘરનું કરશે એટલે આપણે હારી સિસ્ટમ રાખશે.
ઓય આપણે તો સ્કેનર મેલી જવાનું આવડું મોટું ખાતું મારું પાછું હો.
હવ લખણ પ્રથા બંધ છે.
લખણ પાછા બંધ છે તો પછી લખણું લખાયેલું ભૂંકાઈ જાય અને હારું ભૂંકાય નહીં, સીધું બેંકમાં આવે કે શું થાય?
હા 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 હા, પણ આવડું થાય હો, કઈ નોશા નોમ વગર આવે તો એ તો બરાબર હો કરો, મારું નામ રસીને રાખજો.
નોમ આવે ડિટેલ ઉવે. લે કેટલા કરું, કેટલા કરું કે કો કરું તાર નોમ તો માર નોમ આવી જાય એમ હોય. એ ફો કર્યા મેસેજ આવ્યો જો
પણ મારે કરવાનું છે, મારે ચો આવ્યો છે હોમે જો
તારા મોયનો છે ફોમે નહીં તારા મોય કર્યા પછી તું કરતે પરા હો તું ને કર.
એ તો વધો નહીં હેડો તો હું જઉં તાર. હો હા
અને એ છે ને આ હેડાવાળી વાત કોઈ કરતી મત હો.
હા સારું હો એ
શું કીધું? આ મારે કોકનો ફોન આવ્યો વળી. વે હારું મારે ફોન આવે છે એટલે તું જા, મારે આ દોસ્તારનો ફોન આવ્યો, મારે જવું છે હો.
હા સારું હેડો હું જઉં છું. હો, કોમ કરજો પર બધું હશે, ઢોર પાજુ પર હું આવું.
હારું હેડ જા. સોમવારનો પોકડાવો હેડો. ઓ ઢોર ને બોર બધું પાવું હો હો હો.
હો.
હારું જા જા. મારો ઓછો આ હેડાવાળી સિસ્ટમ જ બંધ કરાવવી પડશે બોલો. અર હેડો કેટલો ટચિંગ કરવાનું મારા તો. હા હા મહિનાથી પડ્યો છે. સોમવારનો પકડાઈ ગયો હેલકારો, સોમવારનો પાકા પાયે. હા હા.